નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આપ જોઈ રહ્યા છો GJ 32 YouTube channel પર નવો લોક. મિત્રો, આજે આપણે તમને એક એવા નેતાની વાત કરવાની છે. આમ તો નેતા નથી કહેવાતો, એને કેવોય ના જોઈએ, પણ એવા વ્યક્તિની તમને આજે હું વાત કરવા જઈ રહ્યો છું કે જેણે હંમેશાની માટે પોતાના સમાજને તો ગુમરાહ કર્યો જ છે મિત્રો, પણ બીજા ઘણા એવા સમાજ છે કે એને પણ ગુમરાહ કર્યા છે. મિત્રો, વાત કરવાની છે મારે તમને આજે હાર્દિક પટેલની. હાર્દિક પટેલે મિત્રો પોતાના સ્વાર્થ માટે થઈ અને યુવાનોને ટાર્ગેટ કર્યા છે. મિત્રો, દરેક પોતાનું સારું કરવા માટે થઈ, પોતાનું નામ કમાવા માટે થઈ અવનવી સભાઓ યોજી, અવનવી રેલીઓ કાઢી અને મારો પટેલ સમાજ, મારો પાટીદાર સમાજ, આવા આવા જે શબ્દ છે એ મીઠા મીઠા શબ્દ બોલી આમ જનતાને હેરાન કરીને ગુમરાહ કરી નાખી છે. મિત્રો, વિડીયો બહુ જ ઘણો જૂનો છે, જ્યારે હાર્દિક પોતે એક ધારાસભ્ય નહોતો ત્યારનો. વાત કરવાની છે મિત્રો મારે આજે તમને હાર્દિક પટેલની, કે જેણે દરેકે દરેક સમાજના લોકોને ગુમરાહ કરી અને મિત્રો પોતે આજે એક બીજેપી પાર્ટીમાં ધારાસભ્યનું પદ લઈ અને પોતાના રોટલા હેકવા માટે થઈ ને આજે બીજેપીનો ધારાસભ્ય બની ગયો છે. મિત્રો, મારે વાત કરવાની છે એ કે જ્યારે જ્યારે પાટીદાર સમાજની રેલીઓ થઈ છે ત્યારે ત્યારે માત્ર ને માત્ર હેરાન થયા હોય તો પટેલ સમાજના નિર્દોષ લોકો. મિત્રો, ઘણી જગ્યા ઉપર એણે એવી રેલી કરેલી છે કે મારા સમાજ માટે થઈને મારે આ કરવાનું છે, મારા સમાજ માટે થઈને હું લડું છું. મિત્રો, કહેવાનો મિનિંગ એવો છે કે સમાજ સમાજ કરનાર વ્યક્તિ આજે સમાજને મૂકી અને બીજાને ખોળે બેસી ગયો છે. મિત્રો, વાત કરવાની છે મારે આજે અઢારે અઢાર વરણને મારે એક જ વસ્તુ કહેવાની છે કે આવા જે પણ કોઈ નેતાઓ હોય છે તેને તમે ક્યારેય પણ સમાજમાં તો ઠીક છે, એને સન્માન કે માન આપવું ના જોઈએ. એક રેલીમાં મિત્રો હાર્દિક પટેલ કોળી સમાજને પોતાના ઈષ્ટદેવ, પોતાના કુળદેવીના સોગંદ લેવડાવીને એવું કહે છે કે કદાચ હું પણ ઊભું બીજેપીમાંથી, ભાજપમાંથી હું પણ ઊભું તો મને પણ તમે મત ન આપતા.
કોળી સમાજ અમારી નમ્ર વિનંતી છે, ચૂંટણી ટાઈમે ખાલી ઉપયોગ ન થઈ જાય સમાજનો ધ્યાન રાખજો. કોઈ એક બે વ્યક્તિ નેતાઓના કારણે આખો આપણો સમાજ છે. તમારા એ રાજાના સોગંદ કહીને તમારે કહેવાનું છે, કૃષ્ણકુમારસિંહજી મહારાજને વચન આપીને કહેવાનું છે કે આ વખતે ભાજપને પાડી દેવાની છે. આ વખતે તમામ સમાજને સાથે રાખીને મારી કુળદેવતાના સોગંદ ખાઈને ભારતીય જનતા પાર્ટીને વોટ હું નથી આપવાનો. પરિવારનો કોઈ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી લડતો હોય તોય એને વોટ આપવાનો નથી.
આવા શબ્દો ઉચ્ચારનાર હાર્દિક પટેલ પોતે આજે બીજેપીના ખોળે બેસી અને બીજેપીના ગુણગાન ગાય છે. મારા કોળી સમાજને બદનામ કરવામાં મોટામાં મોટો ફાળો હોય, ગુમરાહ કરવામાં મોટામાં મોટો ફાળો હોય તો આજે છે એ હાર્દિક પટેલ જવાબદાર છે. મારા સમાજને જે તે વખતે જનસભા યોજી રેલી કાઢી હતી અને એ સભાની મિટિંગમાં એવું કહેવામાં આવેલું હતું કે કોળી સમાજના અમુક અમુક 2-5 ઓલા થઈ અને તમે છેતરાઈ ના જતા, તમારા સમાજમાંથી કોઈને નોકરી નથી આપી, તમારા સમાજમાંથી કોઈને શિક્ષિત નથી બનવા દીધા, તમારા સમાજમાંથી કોઈને આગળ થવા નથી દીધા. આવા શબ્દ મોઢાના બોલી ગુમરાહ કરી અને આજે પોતે પોતાનું પદ લઈ અને ચૂપ બેઠો છે. મિત્રો, જે વ્યક્તિ સમાજનું કરવા માટે થઈને લડતો હોય તે સમાજના પ્રશ્નોનું નિરાકરણ કરે, નહીં કે ખીચા ભરવા હાટું થઈ અને ગાદીએ બેઠી જાય. મિત્રો, ગાદીએ બેઠો એનો પણ કોઈ વાંધો નથી. સમાજના અત્યાર સુધીમાં કયા કામો કર્યા છે કે આજે ધારાસભ્યનું પદ ગ્રહણ કરી અને તે ક્યાં તારા ગામનું સારું કરી નાખ્યું ભાઈ? અને જ્યારે પણ વાત આવે છે કરોડો રૂપિયાના કૌભાંડની, તો તમે મુખ્યમંત્રીને એક પત્ર લખીને કહો છો કે હું જનતા માટે આંદોલન કરીશ. તે જનતાને ભેળવી દીધી, જનતાને આંદોલન નથી કર્યા, તે આંદોલન કર્યા નથી, આ તે ગુમરાહ કરવાના કામ કર્યા છે. અને આજે જે ભાઈએ જે બીજેપી સરકારને ખુલ્લે આમ ગાળો બોલનારો, ખુલ્લે આમ અપમાન કરનારો, બીજેપીના ગુણ ગીત ગાય અને આજે બીજેપીના ખોળે બેઠી. મિત્રો, મારે વાત કરવાની છે હાર્દિક પટેલની કે જેણે સભામાં એવા શબ્દો ઉચ્ચાર્યા હતા પોતાના મુખેથી. હાર્દિક પટેલ એવું કહે છે કે હું બીજેપીમાં જાઉં તો મારી માનું ધાવણ લાજે, હું બીજેપીમાં જાઉં તો મારા સમાજનું આ હારું ના થાય. અને મિત્રો, એને એ જ હાર્દિક પટેલ પોતાના મા બાપનું અપમાન કરીને ગાદીએ બેઠી ગયો છે. જે વ્યક્તિ મિત્રો પોતાના મા બાપનું અપમાન કરે અને રૂપિયાની લાલચે ગાદીનું પદ ગ્રહણ કરતો હોય એ વ્યક્તિને હંમેશાની માટે અઢારે અઢાર વરણમાંથી ક્યારે પણ સ્વીકારવો ના જોઈએ, પછી ગમે તે સમાજ હોય. મિત્રો, મારે વાત કરવાની છે સમાજને ગુમરાહ કરનાર આવા જે નફટ નેતાઓની. આમાં ઘણા બધી એવા નફટ નેતા છે કે પોતાના સમાજ સમાજ કરી અને પોતે પોતાના ખીચા ભરવાનું કામ કરે છે. મારા અઢારે અઢાર વરણને એક જ વસ્તુ કહેવાની છે કે આવા જેટલા પણ નફટ નેતા છે, જે પોતે પબ્લિકને, આમ જનતાને ગુમરાહ કરીને પદનું ગ્રહણ કરવા માટે થઈ, પોતે પોતાના ખીચા ભરવા હાટું થઈને જે પણ નેતા તમને ગુમરાહ કરતો હોય, જે પણ નેતા તમને વગોડતો હોય, તમને હેરાન કરવા માંગતો હોય, તે મિત્રો હંમેશાની માટે ક્યારેય પણ તેને આપણે સ્વીકારવો ન જોઈએ. આજે પોતે કેમ ધારાસભ્ય થઈ અને ચૂપ બેઠો છે? મિત્રો, આ વિડીયોને એટલો શેર કરજો. હાર્દિક પટેલ નહીં, નરેન્દ્ર સાહેબ મોદીને પણ આ વિડીયો મળવો. એટલે મારે સરકારને પણ કહેવાનું છે, જે વ્યક્તિ સાચો છે, જે વ્યક્તિ સાચા માર્ગને અપનાવે છે, જે વ્યક્તિ સત્યને સામે લડે છે, એવા વ્યક્તિને તો તમારી સરકાર જેલમાં પૂરે છે. આવા હલકા કામ કરે છે, તમારી બદનામી કરે છે, તમારી સામે અપશબ્દ બોલે છે, એને કેમ તમે નથી પૂરતા અને એને તમે ગાદીએ બેઠાડો છો? તમને પણ શરમ આવવી જોઈએ. શરમ જેવી જાત નથી તમારામાં. મિત્રો, દરેક વ્યક્તિ અને અઢારે અઢાર વર્ણને મારે એક જ વસ્તુ કહેવાની છે કે આવા જેટલા પણ ગદ્દાર નેતા છે ને, એને ક્યારેય પણ વોટ ના કરતા, જેથી કરીને આવનારી દરેક પેઢીને તમારે કારણે નુકસાની ના ભોગવવી પડે. જય હિન્દ, જય ભારત.